Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ શહેર તાલુકામાં ગણેશ ચતુર્થી પર્વ પ્રસંગે ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જે આજે દસ દિવસનું આતિથ્ય માની અનંત ચૌદસના દિવસે વાજતે ગાજતે ઢોલ નગારાના ગગનભેદી નારા સાથે વિસર્જન યાત્રા નગરના વિવિધ માર્ગો પર કાઢવામાં આવી હતી. જેનું સર્જન છે એનું વિસર્જન છે એ યાદ અપાવો આ પર્વની હીરા ભાગોળ બહાર કૃત્રિમ તળાવ અને સિતરાઈ તળાવ ખાતે વિસર્જનનું વિસર્જન કરવામાં આવ્યા હતા. જેમાં ડભોઈ શહેર તાલુકામાં દસ દિવસ પહેલા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આજે દસમા દિવસે અનંત ચૌદ આદિત્ય માની સર્જનહારની યાદ આવતો આ પર્વ પ્રસંગ ભક્તો દ્વારા શહેરમાં આશરે એકસો પચાસ જેટલા ગણપતિ વિસર્જન યાત્રા કાઢવામાં આવ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
ઘરે ઘરે કરે છે.
આજે આનંદ ચૌદસ ગણેશ વિસર્જનનો દિવસ છે. દર્ભાવતી નગરી ડભોઈ તાલુકામાં મોટી સંખ્યામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે અને વિસર્જન માટે કોર્ટના આદેશથી આ વખતે પહેલીવાર કૃત્રિમ તળાવ પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. લોકોમાં જાગૃતિ છે અને લોકો આ વખતે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે લોકો ખૂબ આનંદ ઉલ્લાસથી ગણેશ વિસર્જનનો ઉત્સવ ઉજવી રહ્યા છે. હું તમામને ગણેશ મહોત્સવની શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે દર્ભાવતીની સંસ્કારી નગરીની સંસ્કારિતા કાયમ માટે ઉજાગર કરતા રહે એવી અપેક્ષા રાખું છું.